નમસ્કાર મિત્રો, તારીખ છે ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં દરેક મિત્રોને નમ્ર વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા અને ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી. સમગ્ર ગુજરાતમાં જીરુની બારથી લઈને તેર હજાર બોરીની આવક શનિવારે જોવા મળી હતી. જીરું બજારમાં ખેડૂતો પાસે હજી મોટા પ્રમાણમાં માલ પડ્યો હોવાનો અંદાજ છે અને બજારમાં સુધારો આવે તો ખેડૂતોની વેચવાલી વધી શકે છે. જીરુના વેપારીઓ કહે છે કે નિકાસમાં જે રોજે રોજ દસ રૂપિયા ઘટી રહ્યા છે અને આગામી દિવસોની અંદર હજી પણ પચાસથી લઈને સો રૂપિયાની મંદી આવે તેવી સંભાવનાઓ છે. કેટલાક નિકાસકારોએ આ વ્યક્ત કરી છે. ચાઇના સહિત દેશોમાં જે જીરુના નીચા ભાવથી જે રીતે ખરીદી કરી રહ્યા છે, દરેક જે માલ ભેગો કરે છે અને કોઈ મોટી ડિમાન્ડ નથી અને ઊંચા ભાવે ઓફર થાય તેવા વેપારો પણ નથી. બીજી તરફ જે એવી આશાઓ છે કે બજારમાં હજી પણ નીચા આવે તેવી સંભાવનાઓ છે અને પરિણામે કોઈ મોટી ખરીદી નથી. ગલ્ફ દેશોની જે જીરુની લેવાલી છે કોઈ મોટી વધી નથી જેવા સંકેતો અત્યારે દેખાઈ રહ્યા છે. બેન્ચમાર્ક જીરુનો વાયદો છેલ્લે ત્રેવીસ હજાર આઠસો ને પંચોતેરની સપાટી બંધ થઈ રહ્યો છે. જાન્યુઆરી મહિનામાં ઊંઝા માર્કેટ યાર્ડમાં કોઈ મોટી તેજી આવે તેવી શક્યતાઓ દેખાઈ રહી નથી, કારણ કે જો વૈશ્વિક લેવલે જીરુની માંગ વધશે તો સાથે ઉત્પાદન આ વર્ષે ઓછું થવાની શક્યતા રહેલી છે, જેના કારણે ગુજરાતમાં જીરુના ભાવ પાંચથી લઈને છ હજારની આસપાસ રહેવાની સંભાવનાઓ છે. જ્યારે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનું સરેરાશ ભાવ પાંચ હજાર જોવા મળી શકે. તેમજ સમગ્ર તમામ જે બજારો છે તે ચાર હજાર પાંચસોથી લઈને પાંચ હજાર વચ્ચે થાય તેવી સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આ હતી જીરોને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.